જય માતાજી. હાલો ગાંઠિયા ખાવા. એક કલાકથી ઉપલેટામાં ગાંઠિયા ખાવાની દુકાનો ગોતતા હતા, પણ ક્યાંય ન મળી. હાઈવે ઉપર જેવા અંતે જો આ ગાંધી ચોક, બરોબર, અને તેની બાજુમાં આશાપુરા ટી, બરોબર, અને આ બાજુ IFB point, અને આ બાજુ મમતા મેડિકલ સ્ટોર, અને તેની વચમાં આશાપુરા ટી. એક નંબર ગાંઠિયા ઉપલેટાના, બરોબર. હવે અમારે નેમિશભાઈ અંદર ખાવા બેઠા છે અને પાછું અંદર બેસીને ખાયા કોઈ નથી. હાલો નેમિશભાઈ, જય માતાજી. જો અમારે નેમિશભાઈ અને વિક્રમભાઈ ખાવા બેઠા છે. એક કલાકથી નેમિશભાઈ ગાંઠિયા ગોતતા હતા, પણ ક્યાંય ગાંઠિયા ન મળ્યા. અને અઠે ઘઠે અમને આશાપુરા ટી સ્ટોલ ઉપર ગાંઠિયા મળી ગયા અને ઉપલેટામાં નંબર 1 ગાંઠિયા, બરોબર. મસ્તીના ગાંઠિયા છે. બાકી કાંઈ કહેવાનું છે?
રેકડા એ વસૂલ થઈ ગયું.
એટલે દહીં તમે લીધું હતું?
હા, એ તો કઈ પછી કઈ.
જો અમારા નેમિશભાઈ દહીં અને પેડા ખાઈ ગયા. અને હજી પાછું અહીંયા કેવું ખબર છે, ગરમે ગરમ ગાંઠિયા તો મળે. આપણે રાજકોટમાં ક્યાંય ગરમે ગરમ જલેબી મળે છે?
તાત્કાલિક ઉતારે તો.
તાત્કાલિક તમને બતાવું. જો આ તાવડો મંડાઈ ગયો છે કે ગરમે ગરમ ગાંઠિયા તો મળે પણ જલેબી મળે. નામ કયો તો તમારું?
બહાદુરભાઈ.
દુકાનનું નામ?
આશાપુરા ગાંઠિયા.
હા, અને ગરમા ગરમ
ગરમા ગરમ સવારે 6:30 વાગ્યામાં ચાલુ થઈ જાય.
હા, અને સાંજે કેટલા વાગ્યા લગી?
6:30 પહેલાં આવો તો ચાલુ હોય એમાં ત્યાં. સાંજે 7, 7:30, 7 વાગ્યા સુધી.
હા, એટલે સવારે 6:30થી સાંજે 7 વાગ્યા સુધી. બાકી આપણે રાજકોટનો સ્વાદ અને ગોંડલનો, રાજકોટનો તે જ સ્વાદ ગાંઠિયાનો, બરોબર. આપણે રાજકોટમાં તો ઘણું જોયું કે ગરમે ગરમ ગાંઠિયા મળે, પણ જલેબી પહેલી વખત ઉપલેટામાં ગરમે ગરમ. એટલે હવે ગાંઠિયા ખાઈ લઈ અને ગરમે ગરમ જલેબી આવે એટલે તમને બતાવું, બરોબર. ભોપાભાઈ જલેબી ખાવા માંડ્યા. જો
ગરમા ગરમ હો.
ગરમા ગરમ એટલે ભરે છે. ગરમા ગરમ ગાંઠિયા તો બહુ ખાધા, પણ જલેબી પહેલી વખત. મોઢામાં ભરે કાકા.
મોટા માણસ હમણાં નાખી છે
વિક્રમભાઈ જલેબી ખાવ, મજા આવે.
કરતા હોય, મોટા બનાવીને ખાતા હોય, બરોબર છે. તો એ પછી હરમાય મોટો માણસ.
જો
આ છોકરા હોય ને એને એમ લાગે કે જીભો નથી તો તમે પોતાના મળતે મળી જાય.
આ તો 1 કિલો જલેબી હોય ને તો મારા ભોપાભાઈ ખાઈ જાય,
કાલે પ્રફુલ્લાબેન નહોતા તો જીગાએ ઉચકી નહીં ખાય, બોલો ના ઉચકે.
બરોબર. Ashapura tea stall, Gandhi Chowk, Upleta.
શરમ લાગે, નાનામાં કઈ ના હોય. નાના ગમે તે વધી વધી જાય.
હા,
આવો કોઈક દી નાસ્તો કરવા, બહુ મજા આવશે.
એમ હરીલાલ કે ના નથી બિચારાને થઈ ગયા, આપણે ના નથી આપણાથી કહેવાતું નથી ને કઈ.
જય માતાજી.